નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો મોંઘવારી અને બેરોજગારીથી બચવું હોય તો કોંગ્રેસની સરકાર લાવો. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જન આક્રોશ રેલીમાં લોકોને બેરોજગારી અને મોંઘવારીમાંથી મુક્ત થવા માટે કોંગ્રેસની સરકાર લાવવા અપીલ કરી હતી. તો તેમણે મિત્રો કહ્યું કે જ્યારે મિત્રો રાજસ્થાનમાં અમારી સરકાર આવી હતી ત્યારે અમે 500 રૂપિયામાં સિલિન્ડર અને રૂપિયા 25 લાખનો મેડિકલ વીમો આપ્યો હતો. તો મેવાણીએ કહ્યું કે જો આવી સુવિધાઓ જોઈતી હોય તો 2027માં કોંગ્રેસની સરકાર બનાવવા માટે જન આક્રોશ રેલીને મિત્રો સમર્થન આપવું પડશે. તો ખાસ કરીને મિત્રો 2027 પણ આવી રહ્યું છે અને 2027ની અંદર શું મિત્રો કોની સરકાર આવી જોઈએ? ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી જો કે મિત્રો ગુજરાતની અંદર 2027ની અંદર કોની મિત્રો સરકાર હોવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હજી તો મિત્રો આફત ગઈ નથી ત્યાં તો મિત્રો અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતમાં આગામી દિવસોમાં માવઠાની શક્યતા વધી છે. ત્યારે મિત્રો હાલના દીતવા વાવાઝોડાને કારણે વલસાડ, નવસારી, સુરતમાં 70થી લઈ 80 કિમી કલાકના ઝડપે પવન સાથે વરસાદ પડી શકે છે. તો 5 તારીખથી લઈને મિત્રો 10 ડિસેમ્બર દરમિયાન મિત્રો નબળા પશ્ચિમે વિપેક્ષથી હળવો માવઠું થઈ શકે છે. તો 18 તારીખથી લઈને 24 ડિસેમ્બર વચ્ચે મજબૂત પશ્ચિમી વિપેક્ષ અને બંગાળની ખાડીમાં ડિપ્રેશનના કારણે ગુજરાતના ઘણા એવા ભાગોમાં છે ત્યાં મિત્રો ભારે માવઠું પણ પડવાની શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજના. બોટાદ જિલ્લાના મિત્રો જે પણ અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના 2025 અને 26 હેઠળ અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો ગાય ભેંસ ધરાવતા પશુપાલકો એક વ્યક્તિએ મહત્તમ 10 પશુઓનો વીમો કરાવી શકશે. માત્ર 100 રૂપિયા પ્રીમિયમ ભરીને પશુ દીઠ રૂપિયા 35,000 રૂપિયાનો વીમો મળવાનો છે. તો મૃત્યુ પછી મિત્રો સીધી રૂપિયા 35,000 રૂપિયાની સહાય તેમને મિત્રો મળવાની છે. તો ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ 2.0 પર કરવાની છે અને અંતિમ તારીખ 15 ડિસેમ્બર 2025 રહેલી છે. જો તમે પણ મિત્રો અનુસૂચિત જાતિના હોય તો તમે મિત્રો જો તમારા ઘરની અંદર પશુઓ હોય તો તેમનો મિત્રો તમે વીમો કરાવી શકો છો. પશુ દીઠ મિત્રો રૂપિયા 35,000 રૂપિયાનો વીમો છે તે મિત્રો તમને મળવાનો છે. તો વહેલી તકે મિત્રો આ વીમો કરાવી લેજો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોનું પેકેજ 20 મિત્રો સંઘવીની ટૂલ કીટ. ગુજરાતમાં મિત્રો વિપક્ષને મુખ્ય મુદ્દાઓથી ડાયવર્ટ કરવામાં હર્ષ સંઘવી અને સરકાર મિત્રો સફળ રહ્યા. તો મેવાણીના પટ્ટા ઉતરવાના નિવેદન પર સંઘવીએ પ્રતિક્રિયા આપી, જેથી મિત્રો કોંગ્રેસની જન આક્રોશ યાત્રા અને ખેડૂતોના મુદ્દેથી ભટકી અને દારૂ પર ચડી ગઈ. તો કોંગ્રેસ અને આપે સંઘવી અને દારૂનું જ રટણ કર્યું. તો ડીજીપી વિકાસ સહાય અને ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પણ આ મુદ્દો વધાર્યો. તો સંઘવીની આ ટૂલકીટથી ખેડૂતનો મુદ્દો મિત્રો અભરાએ ચડ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કપાસ ઉત્પાદકો માટે મિત્રો આનંદના સમાચાર. મિત્રો, બોટાદ જિલ્લાના ખેડૂતો માટે હાલ અત્યારે કપાસને લઈને સારા સમાચારો આવ્યા છે. આજથી મિત્રો કોટન કોર્પોરેશન ઓફ મિત્રો ઇન્ડિયા એટલે કે સીસીઆઈ દ્વારા મિત્રો ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. તો તંત્ર દ્વારા મિત્રો જિલ્લામાં કુલ 12 ખરીદ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. તો સીસીઆઈએ કપાસનો ભાવ 1632 રૂપિયા નક્કી કર્યો છે. આ જાહેરાતથી મિત્રો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો મોટી સંખ્યામાં પોતાનો પાક વેચવા ઉમટે પડે તેવી શક્યતાઓ છે. સરકારના આ નિર્ણયથી ખેડૂતોને આર્થિક ફાયદો પણ થવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્યમાં મિત્રો રેરાનો નવો નિયમ આજથી મિત્રો લાગુ કરાયો. રાજ્યમાં આજથી મિત્રો રેરાના નવા નિયમો અમલમાં આવ્યા છે, જેમાં દરેક બાંધકામ સ્થળે માહિતી બોર્ડ મૂકવો ફરજિયાત બન્યો છે. બોર્ડમાં પ્રોજેક્ટની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ અને રેરા નંબર અને એમેટીઝ લોન તથા મિત્રો બેંક માહિતી સ્પષ્ટ દર્શાવવાની રહેશે. તો પ્લોટ, ફ્લેટ, બિલ્ડિંગ અને કોમર્શિયલ સાઇટ માટે આ નિયમ લાગુ પડે છે. બિલ્ડર અને મિત્રો ગ્રાહકો વચ્ચે ઉદ્ભવતા પ્રશ્નો ટાળવા આ નિર્ણય લેવાયો છે. નિયમ ન માનનાર સામે પણ દંડ અને સજા ફટકારવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં બાગાયત ખાતાની મિત્રો 2025 અને 26 યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ દ્વારા ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવી. મિત્રો, ખાસ કરીને મહેસાણા નાયબ બાગાયત નિયામકશ્રી દ્વારા મિત્રો જાહેર કરાયેલ અખબારી યાદી મુજબ મિત્રો બાગાયત ખાતાની ચાલતી વર્ષ એટલે કે મિત્રો ચાલુ વર્ષ 2025 અને 26ની વિવિધ યોજનાઓ માટે જિલ્લાના તમામ બાગાયતી ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરવાની સુવિધા શરૂ કરવામાં આવી દીધી છે. તો રાજ્ય તેમજ મિત્રો કેન્દ્ર સરકાર પુરસ્કૃત યોજનાઓની જુદી જુદી ઘટકવાર સહાય મેળવવા માટે ખેડૂતોએ નિર્ધારિત સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. આમાં મિત્રો ફળ, શાકભાજી પાકોના કલેક્શન એકમ અને સોલાર કોલ્ડ રૂમ યોજના માટે 26/11/2025થી મહિલા તાલીમાર્થીઓને વૃત્તિકા સ્ટાઇપેન્ડ યોજના માટે 28/11/2025થી 12/12/2025 સુધી, તો અર્બન ગ્રીન મશીન માટે 28/11/2025થી 12/12/2025 સુધી તેમજ મિત્રો કૃષિ યાંત્રિકરણ હેઠળ તમામ ખેડૂતોને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ માટે 1/12/2025થી 10/12/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકશે. તો જે પણ ખેડૂતો બાગાયત ખેતી કરતા હોય તો તેમને મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે મિત્રો આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આજથી મિત્રો બદલાઈ ગયા આટલા નિયમો. ખાસ કરીને મિત્રો સોમવારથી એક નવો મહિનો શરૂ થઈ ગયો છે, તો 1 ડિસેમ્બરથી દેશમાં ઘણા બધા ફેરફારો થઈ ગયા છે. તો ખાસ કરીને મિત્રો આજે જાણી લેજો કે કયા વસ્તુના ભાવ ઘટી ગયા અને કયા વસ્તુના ભાવ વધી ગયા છે. તો એલપીજી સિલિન્ડરના ભાવની વાત કરી દઈએ તો તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ જાહેર કરે છે અને આ ભાવમાં ફેરફારો થઈ શકે છે. તો ગયા મહિને સિલિન્ડરના ભાવમાં 6.50 રૂપિયા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો હતો. તેથી મિત્રો ડિસેમ્બરમાં સિલિન્ડરના ભાવમાં કેટલો ફેરફાર થશે તેનું પણ જોવાનું બાકી રહેશે. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો આધાર સંબંધિત નિયમો છે તે પણ મિત્રો બદલાવાના છે. આધાર કાર્ડને સંચાલિત મિત્રો જે પણ સંચાલિત કરતા નિયમો જે સામાન્ય નાગરિકની ઓળખ બની ગયા છે. ત્યાર પછીના ફેરફારોની વાત કરી દઈએ તો આધાર કાર્ડને લઈને સૌથી મોટા મિત્રો ફેરફારો છે તે મિત્રો થવાના છે. આધાર કાર્ડને સંચાલિત કરતા નિયમો જે મિત્રો સામાન્ય નાગરિકની ઓળખ બની ગયા છે તેમાં પણ મિત્રો ફેરફાર થવાના છે. તો 1 ડિસેમ્બરથી આધાર કાર્ડ સરળતાથી મિત્રો અપડેટ થશે. નામ, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર જેવી માહિતી ઓનલાઈન અપડેટ કરી શકાશે. આ અપડેટ પ્રક્રિયા દરમિયાન પાન કાર્ડ અથવા તો મિત્રો પાસપોર્ટ જેવા સરકારી રેકોર્ડ સાથે ડેટા ચકાસી શકાશે. ઉદય મિત્રો એક નવી આધાર એપ પણ લોન્ચ કરી છે. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો એલપીજી સિલિન્ડરની જેમ તેલ કંપનીઓ અને પેટ્રોલ અને ડીઝલના ભાવની માસિક સમીક્ષા કરે છે. જોકે આ ભાવ પણ દરરોજ બદલાઈ શકે છે. તેમના ભાવ વૈશ્વિક બજારના વલણો અને ચલણ વિનિમય દરો પર આધાર રાખે છે. જો 1 ડિસેમ્બરથી મિત્રો ભાવ બદલાય છે તો આ સામાન્ય માણસના ખિસ્સા ઉપર અસર પડવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને દર વર્ષે મળશે 36,000 રૂપિયા સુધીની સહાય. આજે જ મિત્રો ફોર્મ ભરી દેજો. મિત્રો પીએમ કિસાન માનધન યોજના સરકાર ખેડૂતોના આર્થિક અને સામાજિક વિકાસ માટે ઘણા યોજનાઓ મિત્રો સામેલ છે. તો ખાસ કરીને મિત્રો તેવી જ એક મહત્વની યોજના એટલે કે પીએમ કિસાન માનધન યોજના છે. તો ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં દર મહિને રૂપિયા 3,000 રૂપિયાનું પેન્શન મળે છે, એટલે કે વર્ષના 36,000 રૂપિયાની સહાય ખાતરી મિત્રો સુદા ઇન્કમ નાની જમીન ધરાવતા ખેડૂતો માટે આ સ્કીમ અત્યંત ઉપયોગી સાબિત થઈ રહી છે. મિત્રો આ યોજનામાં જોડાવા માટે ખેડૂતોની ઉંમર 18થી લઈ 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જેટલી ઓછી ઉંમરે ખેડૂતો જોડાશે તેટલો ઓછો ફાળો દર મહિને ભરવો પડશે.
યોજનામાં જોડાયા પછી ખેડૂતોને 60 વર્ષની ઉંમરે પહોંચતા જ મિત્રો દર મહિને રૂપિયા 3000 રૂપિયાનું પેન્શન મળશે. તો આ રીતે ખેડૂતોને વર્ષમાં 36,000 રૂપિયાની હાલ અત્યારે મિત્રો સ્થિર આવક મળે છે અને જે મિત્રો વૃદ્ધાવસ્થામાં આધાર પૂરું પાડે છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાની અંદર મિત્રો તમારે ફોર્મ ક્યાં ભરવાનું રહેશે અને મિત્રો જરૂરી દસ્તાવેજો કેટલા જોશે. તો આમની અંદર મિત્રો જરૂરી દસ્તાવેજો જેવા કે મિત્રો Aadhaar card, bank passbook, account વિગતો, જમીનના દસ્તાવેજ અને મિત્રો ખસરા ખાતોને ઓળખ પુરાવો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર. મિત્રો ખેડૂતો સીએસસી સેન્ટર, કૃષિ વિભાગ અથવા તો ઓનલાઈન માધ્યમથી સરળતાથી મિત્રો યોજનાઓ માટે અરજી કરી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નોંધારા બાળકો માટે પાલક માતા પિતા યોજના આશીર્વાદરૂપ બની. જો તમારા ઘરની અંદર મિત્રો જે પણ નોંધારું બાળક હોય તો તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા સહાય મળે છે. સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા જિલ્લો પાલક માતા પિતા યોજનાના લાભ માટે અગ્રેસર બન્યો છે. વર્ષ 2025ની સ્થિતિએ બનાસકાંઠામાં કુલ 1727 લાભાર્થીઓને દર મહિને રૂપિયા 51.81 લાખ સહાય ચૂકવવામાં આવે છે. તો આ રકમ બાળક તથા પાલક માતા કે પિતાના મિત્રો સંયુક્ત એકાઉન્ટમાં ડીબીટી માધ્યમથી ચૂકવાય છે. તો બનાસકાંઠા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી હિતેશ પટેલે જણાવ્યું કે આ યોજના થકી બાળકો તેમના મિત્રો નર્સિંગ કુટુંબમાં રહી અને સ્વસ્થ અને સંતુલિત વિકાસ પામે છે. તો સરકારી આ યોજના થકી આજે અનાથ અને નિરાધાર બાળકોનું શૈક્ષણિક અને કૌટુંબિક મિત્રો પુનઃસ્થાપન શક્ય બન્યું છે. તો આ યોજના હેઠળ મિત્રો દર મહિને લાભાર્થીને 3000 રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવે છે. તો બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી કુલ 2818 જેટલા લાભાર્થીઓને લાભ મળ્યો છે, જ્યારે અત્યારે 1727 લાભાર્થીઓને દર મહિને લાભ મેળવી પણ રહ્યા છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે પાલક માતા પિતા યોજના હેઠળ 3000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા ચૂકવાય છે. જો તમારા પણ મિત્રો ઘરની આજુબાજુ આવું નોંધારું બાળક હોય તો તમે પણ મિત્રો આવી રીતે, એટલે કે મિત્રો નોંધારું બાળકના માતા પિતા યોજના હેઠળ 3000 રૂપિયાની સહાય છે તે મિત્રો સરકાર આપે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તમાકુ અને પાન મસાલામાં વધુ મિત્રો મોંઘા થશે. ખાસ કરીને આજે સંસદના શિયાળુ સત્રનો પહેલો દિવસ છે, તો કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ છે અને આખો દિવસ હોબાળો રહ્યો હતો. જ્યાં મિત્રો વિપક્ષ નેશનલ હેરાલ્ડ અને મિત્રો નેશનલ હેરાલ્ડ સામે એફઆઈઆરનો મુદ્દો ઉઠાવી રહ્યું છે, ત્યાં મિત્રો સરકાર રાષ્ટ્રીય ગીત વંદે માતરમ માંથી પંક્તિઓ દૂર કરવાનો મુદ્દો ગણાવી.
દૂર કરવાનો મુદ્દો ગણાવી ઉઠાવી રહી છે. તો સંસદનું શિયાળુ સત્ર આજે 1 ડિસેમ્બરે શરૂ થયું છે. સત્રના પહેલા દિવસે જ મિત્રો વિપક્ષ અને મુખ્ય મુદ્દાઓ પર મિત્રો કેન્દ્ર સરકારનો સામનો કરવા માટે તૈયાર છે. તો ઉદાહરણ તરીકે કોંગ્રેસ નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે મિત્રો તાજેતરમાં જ દાખલ કરેલી નવી એફઆઈઆર પર ગુસ્સે છે, તો તેને મિત્રો બદલવાની કાર્યવાહી ગણાવી રહી છે. તો દરમિયાન મિત્રો દેશમાં મતદાર યાદીઓના ચાલી રહેલા મિત્રો જે પણ સ્પેશિયલિસ્ટ અને મિત્રો ઇન્ટેન્સિવ રવિ સિઝન એસઆઈઆર પણ આજે સંસદમાં મિત્રો ગરમાગરમ ચર્ચા થવાની ધારણા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્યમાં આ વર્ષે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે 136 લોકોના મોત થયા. ગુજરાતમાં ચાલુ વર્ષે અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદથી ખેતી પાકને મોટા પાયે અને ભારે નુકસાન થયું છે. ચોમાસા દરમિયાન મિત્રો 136 લોકોના મોત નિપજ્યા છે, જ્યારે 14,000થી વધુ કાચા પાકા મકાનોને નુકસાન પહોંચ્યું છે. મિત્રો, રાજ્ય સરકારે માનવ મૃત્યુ અને મકાન નુકસાની માટે કુલ રૂપિયા 91 કરોડની સહાય પણ મંજૂર કરી છે. તો ખેડૂતોને વધુ રાહત પેકેજની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની આ યોજના પશુપાલકો માટે બની આશીર્વાદ રૂપ. ખાસ કરીને મિત્રો 37,000 રૂપિયા સુધીની સબસિડી આ યોજનાની અંદર એટલે કે પશુપાલકોને મળે છે. તો રાજ્ય સરકાર દ્વારા મિત્રો પ્રજાહિતમાં અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે મિત્રો 20 યોજનાઓ અમલમાં મૂકી છે, જેમાં પશુપાલકો માટે રાજ્ય સરકાર દ્વારા મૂકવામાં આવેલ મિત્રો ગોબરધન યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. ગોબરધન યોજનાની વાત કરીએ તો 2 પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી આપવામાં આવે છે. તો 42,000માં તૈયાર થતો ગોબર ગેસ પ્લાન્ટ પશુપાલકોને માત્ર 5,000માં જ બનાવી આપવામાં આવે છે, જેમાં 25,000 સબસિડી અને મનરેગા અંતર્ગત અન્ય 12,000 રૂપિયાની સહાય પણ મળી રહે છે. જેથી પશુપાલકોને આ ગોબર ગેસ પ્લાન્ટ માત્ર 5,000માં જ તૈયાર થઈ જાય છે અને આ પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતો ગેસ પશુપાલક સીધો ઘર વપરાશ માટે પણ લઈ શકે તેવી વ્યવસ્થા કરી આપવામાં આવે છે. તો ગોબરધન યોજના થકી મિત્રો ફાયદાની વાત કરીએ તો પશુપાલકોને વિનામૂલ્યે એલપીજી ગેસ તેમાંથી મળી રહે છે, જેથી તેમને મિત્રો ઘરેલું વપરાશ માટે ગેસના સિલિન્ડર લાવવાની જરૂર રહેતી નથી. તો તમને મિત્રો જણાવી દઈએ કે ગોબરધન યોજના એ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ વ્યાપક મિત્રો બાયોગેસ કાર્યક્રમનો એક ભાગ છે. આ યોજના 1 નવેમ્બર 2018ના રોજ જળ શક્તિ મંત્રાલય અને પેયજલ અને સ્વચ્છતા વિભાગ હેઠળ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. તો ગોબરધન યોજનાનો હેતુ મિત્રો કચરામાંથી કંચન એટલે કે ઢોરના ચાણ, કૃષિ અવશેષ અને મિત્રો અન્ય કાર્બોનિક કચરાનું મિત્રો બાયોગેસ, સીબીજી બાયો અને સીએનજીમાં રૂપાંતરિત કરવાનો છે.
તો તમને મિત્રો જણાવી દે કે ગુજરાત સરકાર દ્વારા પશુપાલકો માટે એટલે કે જ્યાં પણ ગોબર ગેસ બનાવવામાં આવે છે તેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા 37,000 રૂપિયાની સબસિડી છે તે મિત્રો આ યોજના થકી આપવામાં આવે છે.